હર હર મહાદેવ, કેમ છો બધા? જય માતાજી. આજ મોડો બ્લોગ ચાલુ થયો, પછી ટાઢ વાતી હતી એટલે આજ મોડો ચાલુ કર્યો. અને જોઈ લો, રવિન્દ્ર પીએ ચાય. ચાય પીશો રવિન્દ્ર? જોઈ લો. પ્રિયંકા.
ગુડ મોર્નિંગ, હર મહાદેવ.
ચા પીએ છે, જોઈ લો. તો આજ વહેલી વહેલી ચાય કરી લીધી છે અને ચૂલાની ચાય મસ્ત બનાવી છે કા. તો પ્રિયંકા અને મેં, રવિન્દ્ર અને ચાય પી છે રહ્યા. મહેન્દ્ર જાતો છે નિહારે. ચાય દઉં? તો જોઈ લો, પ્રિયંકા ચાય પી લીધી છે.
તો અમારી મમ્મી ચાય પણ પી લે હે ની મમ્મી?
ચાય પી લે, ચાય પી જ પડે. ટાઢ કેવી પડે છે જો, તો કાનમાં ટાઢ ઉડે છે ને તે કાનમાં પહેરે ટાઢનું ટાઢ, કાન બહુ ટાઢ પડે. ચાય દઉં? ટાઢ. હમણાં વિડીયો થોડોક મોડો બનાવી છે, નકર વહેલો 7 વાગે બનાવતા, પણ હમણાં 2 દિવસે મોડો બનાવી છે, કેમ કે ટાઢ બહુ પડે છે એટલે. તો અમારા બ્લોગ તમારે રોજ 10 વાગે દીના જોવા જડશે કા, સવારના વહેલા 10 વાગે, કેમ કે 12 વાગે તો મોડો થઈ જાય. પછી પ્રિયંકા મારે અપલોડ કરે એટલે એ કરે, એટલે આપણને તો ન ફાવે, એટલે એ કરે છે. અને 10 વાગે અપલોડ થઈ જાય વિડીયો તે આવશે.
અમારો વિડીયો હર 10 વાગે જશે.
અમારા વિડીયો 10 વાગે તમને જોવા જશે કા?
એ તો નમાય અમે વર્ણનમાં લખીને જ મૂકી હોય.
વરણમાં લખેલ હે એટલે વાંધો નહીં, પણ તો એમ કે પોતે કહી દીધો સારું કા, એટલે કહી દી એટલે સારું. રવિન્દ્રને જવાનું નિહારે કા રવિન્દ્ર?
બધાને જવાનું કે નહીં જવાનું લે.
એમ તો જોઈ લો, પ્રિયંકા નાહી લીધું ને હવે જાશે નિશાળે, તૈયાર થશે રી. તો રવિ પણ જોઈ લો તૈયાર થઈ ગયો, રાંધિયાનો થઈ ગયો તૈયાર. તો રાંધિયાનો થઈ ગયો તૈયાર. તો હવે છોકરાને ખવડાવી દઈએ તો નિહાળે જશે. જોઈ લો, રોટલા બાજરીના અને છાશ વઘારી છે. જોઈ લો, તો હવે ખાઈ લે તો પછી નિશાળે જશે. જવું છે નિશાળે? 11 વાગે ખોલે નહીં રવિ? તો 11 વાગે નિશાળ ખોલે એટલે 11 વાગે સુધી તે સુધી તૈયાર થાય, નિહાળે જવાનું છે. તો જોઈ લો, નિશાળે જાય છે તો આપણે તૈયાર કરી દઈએ, તો ખવડાવી પીવડાવી લઈએ.
હલો, નિશાળ જવાનું હોય તો ખાઈ લો.
બોટલ નહીં ભરતું, હલકી ના ખાશું.
જોઈ લો, બોટરિયા પાણી હાલથી ને ભર્યા હાર બોલે છે રહ્યા. તો એ વઢે છે રહ્યા ને ચોપડે છે રહ્યા.
જંગ.
તો હવે એને નિશાળ મૂકી લઈ, પછી આપણે કશે જમવાનું ને એને જમાડી દઈએ. ક્યાં હે પ્રિયંકુ તાર બોટરિયા?
હું ભરતું લે ને. થેલા બેલા પડ્યો, હું ભરદી લે.
થેલા બેલા બોટરી હોય તો ભરી.
રેવા દે, હું ભરદી.
જાઓ તો સારું, તો બટરી ભરવા જાય છે. હવે ખવડાવી દી રોટલા. મહેન્દ્ર આવી ગયો ને મહેન્દ્ર પહોંચી આવ્યો, કાંક તપેલાને એનું નામ લખે છે. તો જોઈ લો, ટાઢ બહુ પડે છે તે સ્વેટર પહેરી લીધો અને રવિન્દ્ર મહેન્દ્ર જાહેર ટિફિન લેવા. 4 વાગ્યા નહીં, 4 વાગ્યા એટલે જાય ટિફિન લેવા. હવે નવરા થઈને બેઠા, હજી હમણાં આવશે એટલે ચાય કરવાની. તો જોઈ લો, જાહેર તો 2-3 દી પહેલાં બટેટો એક આવ્યો તો મહેન્દ્ર, તે જોઈએ આપણે ઉગ્યો હે કે નથી ઉગ્યો. તો જોઈ લો, આવો બટેકો દેખ્યો, બટેકાનો નીકળ્યો હોય આવો, કે આ પહેલી વાર આવ્યો હોય, કેવો બટેકો થાય હે કંઈ ખબર નહીં. જોઈ લો, કાંઈક આવો બટેકાનું શું થાય. બટેટા, ડુંગળી હે, અહીંયા પર ડુંગળી વાવી હે, મીઠો લીમડો હે ટકે. તો જોઈ લો, આ ફૂલ છે. જોઈ લો, મહેન્દ્ર આવીને થેલો થેલો બગાડી નાખે, બધું ઉડાડી નાખે પાસ. અને ટાઢ બહુ પડે છે, એટલે ટાઢ બહુ છે. છોટિયા જેવી નહીં, ટાઢ બહુ પડે છે. આપણે મહેન્દ્રને મેગી ખાવી છે, આપણે મેગી બનાવી દઈએ. મહેન્દ્રને મેગી બનાવી દઈએ, એમના આવશે એટલે મેગી તૈયાર કરી દઈએ.
જોઈ લો મેગી, જોઈ લો પહોંચી આવ્યો મહેંદી. મહેન્દ્ર પહોંચી આવ્યો, મેગી લઈ આવ્યો. જોઈ લો મહેન્દ્ર આવી ગયો. જોઈ લો, જોઈ લો, મહેન્દ્ર હારું મેગી બનાવવી પડશે નહીં મહેન્દ્ર? ભૂખું થયું છે એટલે એને હારું મેગી બનાવીએ. તો આપણે બનાવી મેગી. જોઈ લો, તો જોઈ લો મેગી બનાવવા મૂકી દીધી છે. હવે આપણે નાખી દઈશું મસાલો. જોઈ લો મસાલો નાખીને આપણે થોડોક હલવી દેશે. તો મેગી બની ગઈ છે, તો હજી આપણે ચડવા દેશે. જોઈ લો મહેન્દ્ર મજા આવે નહીં? મહેન્દ્ર મજા આવે રમવાની? તો જોઈ લો મહેન્દ્રની મેગી તૈયાર થઈ ગઈ. હવે મહેન્દ્ર ખાશે મેગી. નહીં ખાવી? ભૂખ લાગી એટલે મેગી ખાવી પડે. તો હવે એને આપણે દઈ દઈએ મેગી. તો જોઈ લો મહેન્દ્ર નાખે છે મસાલો,
ચા મસાલો, ગરમ મસાલો.
ગરમ મસાલો નાખે, મજા આવે ખાવાની નહીં મેગી બનાવી તો. જોઈ લો એને પપ્પા આવી ગયા. હમખિયારી હમખિયારી ગયા હતા. જોઈ લો એ હમખિયારીથી આવી ગયા હે. તો અહીંયા ચાય બનાવીએ, ચાય પીએ, ચાય પીએ. તો મહેન્દ્ર દાંત આયા. કેમ દાંત આયા મહેન્દ્ર?
અબાજી આવી એટલે.
ઓ ભાઈ આવી એટલે
અરે ચાય તો બસ પીવી તો.
શું મારે નહીં પીવે?
ચાય પીએ હેર્યા. તો આપણે કશે રાંધ્યાનો. કેમ રવિ જોગું મજા આવી મહેન્દ્ર?
એ ચાય મૂકી, તને ખબર પડી કે આવી ગઈ?
મને વાસ આવી જાય. તો આજે એના પપ્પાને એક ગિફ્ટ આપણે બતાવશે, એને ખબર પણ નહીં ગિફ્ટ બતાવી. તો આપણે હાલો આપણે ગિફ્ટ લઈ આવીએ. લઈ આવું ગિફ્ટ જુઓ. તો જોઈ લો મહેન્દ્ર રવિન્દ્ર પણ આવી ગયો. તો આપણે ગિફ્ટ લઈ આવીએ. ત્રણે હે
આપણી ગાય ગાય
જોઈ લો પ્રિયંકા પણ પહોંચી આવી. પ્રિયંકા શું ખા હો?
કીધું મરી જાય તો એને.
જોઈ લો શાક મોરે હે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? પ્રિયંકા બોલશે. તો અમે અત્યારે આ બ્લોક અહીંયા પૂરો કરશે. તો મળશે આગલા બ્લોકમાં. તે સુધી તાતા, બાય બાય.